જય શ્રી કૃષ્ણ, મારું નામ છે Hency અને હું dailyvlog બનાવું છું. પછી તો સવાર સવારમાં મારા નાના ભાઈ સાથે રમીને થોડીક મસ્તી કરી લીધી હતી. પછી તો એની સાથે મસ્તી કરીને બપોરે મમ્મી સરસ જમવાનું બનાવતી હતી. મમ્મીએ જમવામાં શાક બનાવ્યું હતું અને રોટલી બનાવવાની બાકી હતી. મમ્મી રોટલી બનાવતી હતી અને પછી મમ્મીએ જમવાનું સરસ બનાવી લીધું હતું અને બધા સાથે જમવા બેસી ગયા તારક મહેતા જોતા જોતા. અને તારક મહેતા જોઈને આપણે સરસ સૂઈ ગયા હતા. અને સૂઈને ઉઠીને હવે આપણે સરસ મજાની ચા બનાવવા મૂકી દીધી હતી. સરસ ચા બની ગઈ અને ચા પીને અમે નીકળી ગયા મોલે વસ્તુ લેવા. મોલે જઈને આપણે ચણાનો લોટ લઈ લીધો, કારણ કે આજે સાંજે ઘરે બનવાના હતા મેથીના ભજીયા. મમ્મી અને બાબુ બંને થઈને સરસ ભજીયા બનાવતા હતા અને મમ્મી અમારા માટે લસણિયા પતરીના ભજીયા બનાવતી હતી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય.